નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આજે વહેલી સવારે પાંચ ને છત્રીસ વાગે દિલ્હીમાં ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા હતા. પૃથ્વી ઘણી સેકન્ડો સુધી ધ્રુજતી રહી. લોકો ગભરાઈ પોતાના ઘરોમાંથી બહાર નીકળી ગયા. ઇમારતોની અંદર તીવ્ર કંપન અનુભવાયા હતા. નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજી અનુસાર ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર ચાર પોઈન્ટ ત્રણ માપવામાં આવી હતી. તેનું કેન્દ્ર દિલ્હી નજીક પૃથ્વીથી પાંચ કિલોમીટર નીચે હતું, એટલા માટે જોરદાર ભૂકંપ અનુભવાયા હતા. દિલ્હી એનસીઆર તેમજ પડોશી રાજ્યના ભૂકંપના આંચકા અનુભવાયા હતા. અંબાજી નજીક ચીખલા ગામ પાસે હડાદ રોડ પર બે કાર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી, પરંતુ પાંચ લોકોને ઈજા પહોંચી હતી. ઘટના મુજબ અમીરગઢનો એક પરિવાર વડાલીથી સામાજિક કામ પતાવી પરત ફરી રહ્યો હતો. આ દરમિયાન એક કારે ટર્ન કાપી આગળ જતી હતી, ત્યારે પાછળથી આવતી કારના ચાલકે કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. છાપી ગામમાં જર્જરિત પાણીનું ટાંકું જોખમી બન્યું છે, તેમ છતાં ગ્રામ પંચાયત દ્વારા તેમાં પાણી ભરવામાં આવે છે. આ ટાંકું હજારો લોકોની અવરજવરના જાહેર માર્ગ પર હોવાથી અકસ્માતની સંભાવના વર્તાઈ રહી છે. વડગામ તાલુકાના છાપી ગામમાં ગ્રામ પંચાયતની બાજુમાં આવેલું વર્ષો જૂનું પાણીનું ટાંકું જર્જરિત હાલતમાં છે. દાંતા તાલુકાના થાણા ગામને રાજ્ય સરકારે વર્ષ બે હજાર પાંચમાં ગોકુળ ગામ અને સામાજિક સમરસ ગામ જાહેર કર્યું હતું, જ્યાં ક્યારેક પંચાયતની ચૂંટણી થઈ નથી. સામાજિક સમરસતા ધરાવતા ગામમાં એક પણ યુવાન વ્યસની નથી કે ગામની એક પણ ગલ્લા, દુકાન કે ખૂમચામાં બીડી, તમાકુ કે ગુટકા પણ વેચાતા નથી. પણ જ્યાં ગામના ભાવિ એવા નેવું બાળકોને ભણવા માટે શાળાના ઓરડા જર્જરિત થઈ ગયા હોય, સતત ભયના ઓથાર નીચે અક્ષર જ્ઞાન મેળવી રહ્યા છે. સોનામાં લોઢાની મેઘ સમાન આ સમસ્યાનો ઉકેલ આવી જાય તેવી ગ્રામજનોની માંગણી છે. ઉત્તર ગુજરાતના સૌથી મોટા રોડ પ્રોજેક્ટ પૈકીનો એક project Sanchore Santalpur express way Bharatmala corridor છેલ્લા એક વર્ષથી બનીને તૈયાર છે. જમીન સંપાદન સહિત બાવીસો અઠ્યાવીસ કરોડના ખર્ચે તૈયાર થયેલ અમૃતસર જામનગર ઇકોનોમિક કોરિડોર હેઠળ બનેલા સાંચોરથી સાંતલપુરના ભારતમાલા હાઈવેને જમીનથી પંદરથી વીસ ફૂટ ઊંચો બનાવવામાં આવ્યો, જેમાં અત્યારે સ્થિતિ એવી છે કે સાંચોરથી સુઈગામ સુધીના માર્ગ પર વાહન વ્યવહાર ચાલી રહ્યો છે, પરંતુ સુઈગામથી સાંતલપુર સુધીના માર્ગ પર વાહનોની અવરજવર બંધ છે. સુઈગામથી સાંતલપુર વચ્ચેથી વાહનોની અવરજવર બંધ છે.
પાટણ શહેરમાં લાંબા સમયથી રખડતા ઢોરોની સમસ્યા નાગરિકો માટે માથાનો દુખાવો બની રહી છે. આ સમસ્યાના નિવારણ માટે નગરપાલિકાએ છેલ્લા એક વર્ષમાં વ્યાપક અભિયાન હાથ ધર્યું હતું. નિવૃત્ત થનારા ઢોર ડબ્બા ક્લાર્ક ભરત પટેલના જણાવ્યા અનુસાર પાલિકાએ સોથી વધુ ડ્રાઈવ દરમિયાન કુલ એક હજાર નેવ્યાસી રખડતા પશુઓને પકડ્યા હતા. પાટણ જિલ્લાના સમી તાલુકાના ગોચનાદ ગામમાં ખનીજ માફિયાઓએ નિવૃત્ત બીએસએફ જવાન જયંતિભાઈ ચૌધરી પર જીવલેણ હુમલો કર્યો છે. જયંતિભાઈ પોતાની માલિકીની જમીનમાં જવાના રસ્તા પર હતા ત્યારે ખનીજ માફિયાઓએ તેમના પર હુમલો કરી ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને પેરામિલિટરીના તમામ નિવૃત્ત બીએસએફ જવાનો એક જૂથ થઈ રાધનપુર ડીવાયએસપી ડીડી ચૌધરીને મળ્યા હતા અને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. આજે ફરી એકવાર શેરબજારમાં હલચલ જોવા મળી. સેન્સેક્સ છસો પોઈન્ટ ઘટી પંચોતેર હજાર પાંચસોની આસપાસ ટ્રેન્ડ કરી રહ્યો છે, જ્યારે નિફ્ટી દોઢસો પોઈન્ટ ઘટી બાવીસ હજાર પાંચસોની નીચે પહોંચી ગયો છે. આ ઘટાડા સાથે બજારમાં તણાવનું વાતાવરણ સર્જાયું છે. વડોદરાના જાણીતા સનસિટી ગ્રુપના બિલ્ડર સમીર શાહ રવિવાર સવારે ઋષિકેશ સ્થિત ગંગા નદીમાં ડૂબકી લગાવવા પહોંચ્યા હતા. તે સમયે તેમનો પગ લપસતા તેઓ તણાયા હતા. ઘટનાની જાણ થતાં જ એનડીઆરએફની અને એસડીઆરએફની ટીમોએ શોધખોળમાં લાગી હતી. જો કે મોડી સાંજ સુધી તેમનો કોઈ પત્તો લાગ્યો ન હતો. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ ગુજરાતમાં હાલ મિક્સ ઋતુનો અનુભવ થશે તેવું જણાવ્યું છે. હાલના દિવસોમાં વહેલી સવારે અને મોડી સાંજ બાદ ઠંડકનો અનુભવ થઈ રહ્યો છે, જ્યારે બપોરે ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. બપોરના સમયે બહાર નીકળતા લોકોને તાપ આકરો લાગી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં આગામી સાત દિવસ હવામાન શુષ્ક રહેશે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આવનારા સાત દિવસ દરમિયાન ગુજરાતનું હવામાન સૂકું રહેશે.